મિત્રો, આજે આપણે એક એવી અદ્ભુત ઔષધિ વિશે જોઈશું કે જે આપણા બધાના ઘરમાં હોય છે અને આ ઔષધિનો જો યોગ્ય રીતે ઉપયોગ કરતા આવડી જશે તો નાની મોટી બીમારીમાં આપણે આપણા પરિવારને સ્વસ્થ રાખી શકીશું. સાથે જ આ ઔષધિની ખાસિયત એ છે કે તમને જો કોઈ પણ રોગ ન હોય તો પણ તમે આ ઔષધિનો ઉપયોગ કરી શકો છો અને સ્વસ્થ રહી શકો છો. આ ઔષધિની પ્રશંસા કરતા આચાર્ય કહે છે કે ભોજનાગ્રે સદા પથ્યમ લવણાદ્રક ભક્ષણમ, અને તે અદ્ભુત ઔષધિ છે આદુ. મિત્રો, આ આદુનો આપણે દાળ શાકના વઘારમાં જરૂરથી ઉપયોગ કરીએ છીએ, પણ આ આદુના આયુર્વેદ મુજબ શું ગુણો છે, તે આદુને લેવાના કયા 7 અદ્ભુત ફાયદા થાય છે, આ આદુ કોણે લેવું જોઈએ અને કોણે ન લેવું જોઈએ, આ આદુ કઈ ઋતુમાં ઉપયોગી છે અને કઈ ઋતુમાં ઉપયોગ ન કરવો જોઈએ તેના વિશેની સરસ માહિતી આજના આપણા આ વિડીયોમાં જોઈશું. અને સાથે જ વિડીયોના એન્ડમાં આ આદુનો કયા કયા રોગમાં કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ તેના વિશે જોઈશું. માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. નમસ્કાર, હું છું doctor Riddhi Pandya, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. આદુ વિશે આચાર્ય ભાવપ્રકાશ કહે છે કે આદ્રકમ શૃંગવેરમ સ્યાત કટુભદ્રમ તથા આદ્રિકા. આ આદુને સંસ્કૃતમાં આદ્રક કહેવામાં આવે છે. આ ઉપરાંત તેનું બીજું એક નામ કટુભદ્રા છે. કટુ એટલે કે જે સ્વાદમાં તીખું છે. આદુને મહાઔષધ પણ કહેવામાં આવે છે. મહાઔષધ એટલે કે ઘણા બધા રોગોમાં ઉપયોગી. આદુને ઇંગ્લિશમાં જિંજર રૂટ તરીકે ઓળખવામાં આવે છે. હવે આયુર્વેદ મુજબ આ આદુમાં કયા ગુણો રહેલા છે તે વિશે જોઈએ. આદ્રિકા ભેદિની ગુરવી તીક્ષ્ણોષ્ણા દીપની મતા. આદુને ભેદિની કહ્યું છે. ભેદિની એટલે કે તે કબજિયાતને તોડે છે, કબજિયાતને દૂર કરે છે. ગુરવી એટલે કે તે પચવામાં ભારે છે, સ્વભાવમાં તીક્ષ્ણ છે, ઉષ્ણ એટલે કે ગરમ તાસીરનું છે અને દીપની એટલે કે આપણી પાચન શક્તિને વધારનાર છે. આ આદુમાં આપણી પાચન શક્તિને વધારવાનો શ્રેષ્ઠ ગુણ રહેલો છે અને એટલે જ આચાર્યોએ તેને સદા પથ્યમ કહ્યું છે. આદુના ગુણ વિશે જોયા પછી હવે આપણે જોઈએ કે આદુ લેવાથી કયા 7 અદ્ભુત ફાયદા થાય છે અને આ આદુ કયા રોગોમાં ખૂબ ઉપયોગી છે. સૌથી પહેલો ફાયદો, આચાર્યોએ આદુને દીપનીય કહ્યું છે, એટલે કે જે લોકોની પાચન શક્તિ નબળી હોય, જેમને ભૂખ ઓછી લાગતી હોય, જેમને પેટમાં ગેસ રહેતો હોય, પેટમાં વાયુનો ગોળો બનતો હોય અને આ વાયુ ઉપરથી કે નીચેથી છૂટતો ન હોય, તો આ બધી જ સમસ્યામાં આદુ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. જે લોકોને ખોરાકમાં રુચિ થતી ન હોય તે રુચિને જગાડવા માટે આ આદુ ખૂબ ઉપયોગી છે.
આદુમાં જિંજેરોલ નામનું તેલ આવેલું છે અને આ તેલ પાચન શક્તિને વધારવા માટે ખૂબ ઉપયોગી છે. બીજો ફાયદો, આદુનો બીજો ફાયદો છે જીવા કંઠ વિશોધનમ, એટલે કે તે ગળું અને જીભને ચોખ્ખી કરે છે. મિત્રો, કેટલાક લોકો એવા હોય છે કે જેમને ગળામાં સતત કફ રહેતો હોય છે, વારે વારે ગળું સાફ કરવું પડતું હોય છે અને સાદી ભાષામાં કહીએ તો તેમને ગળામાં ખરેડી પડતી હોય છે. આ બધી જ સમસ્યામાં આદુનો ઉપયોગ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. નંબર 3, આદુ શ્વાસ, કાસ એટલે કે ઉધરસ અને કફના રોગોમાં ખૂબ ઉપયોગી છે. નંબર 4, શોથઘ્ન એટલે કે શરીરમાં કોઈ પણ જગ્યાએ સોજા હોય તો તેમાં આદુ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. નંબર 5, વાત કફાપહા એટલે કે તમને વાયુ દોષ કે કફ દોષને કારણે કોઈ પણ રોગ થયેલો હોય તો તેમાં આદુ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. નંબર 6, આદુને વૃષ્ય કહ્યું છે. વૃષ્ય એટલે કે શરીરમાં વાજીકરણ શક્તિ વધારે છે અને શુક્રાણુની સંખ્યા વધારવામાં ખૂબ સારો ફાયદો કરે છે. નંબર 7, આમવાતમાં એટલે કે જેમને રૂમેટોઇડ આર્થરાઇટિસ હોય તેમાં દવાની સાથે આદુનો ઉપયોગ કરવાથી સારો લાભ મળે છે. આદુના અદ્ભુત ફાયદા જોયા પછી દરેક રોગમાં આદુનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ તેના વિશે જોઈએ. મિત્રો, જો તમે સ્વસ્થ હો અને તમને કોઈ પણ જાતનો રોગ ન હોય તો તમારે જમ્યા પહેલાં થોડુંક આદું ખમણી તેના પર સિંધાલુણ મીઠું નાખીને લેવું જોઈએ અને જો તમને પાચનને લગતી કોઈ પણ સમસ્યા હોય તો આ જ રીતે આદું જમ્યા પહેલાં લેવું જોઈએ. જો તમને કફને લગતી કોઈ પણ સમસ્યા હોય તો અડધી ચમચી આદુના રસમાં અડધી ચમચી મધ નાખીને જમ્યા પછી લેવું જોઈએ. અને આ ઉપરાંત તમે એક વિશેષ ઉપયોગ પણ કરી શકો છો. એક નાગરવેલનું પાન લેવું, તેના પર થોડુંક મધ લગાવવું અને એક ચમચી જેટલો આદુનો રસ લગાવી અને જમ્યા પછી જો આ પાન લેવામાં આવે તો તે કફ, શરદી અને ઉધરસની સમસ્યામાં ખૂબ ઉપયોગી બને છે. ખાસ કરીને નાના બાળકોને જો આ રીતે પાન આપવામાં આવે તો તેને કફની સમસ્યામાં ખૂબ સારો ફાયદો કરે છે. જેમને પેટમાં દુખાવો રહેતો હોય, પેટમાં ગેસ થતો હોય અને સાથે જ પાતળા ઝાડા થઈ ગયા હોય તો તેમણે એક ચમચી આદુના રસમાં એક ચમચી સાકર નાખીને ભૂખ્યા પેટે લેવું જોઈએ. મિત્રો, આ ઉપરાંત આયુર્વેદમાં એક આદ્રક ખંડ પાક નામે વિશેષ પાક આવે છે, જેનો ઉપયોગ જો ડિલિવરી પછી બહેનોને કરવામાં આવે તો તેનાથી ધાવણ શુદ્ધ બને છે, તેનું પાચન સુધરે છે અને પેટમાં રહેલો વાયુ દૂર થાય છે. શરીરમાં કોઈ પણ જગ્યાએ સોજા હોય તો આદુની સાથે ગોળનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત આયુર્વેદના ચક્રદત્ત નામના ગ્રંથમાં આદુનો એક વિશેષ ઉપયોગ કહ્યો છે.
જેમને ખૂબ અતિશય પાણી જેવા ઝાડા થયા હોય તેમણે આમળાનું થોડુંક ચૂર્ણ લઈ તેમાં પાણી નાખી અને લોટ જેવું બનાવવું. તે લોટની ડૂંટી ફરતે પાળી બનાવી દેવી અને નાભીમાં 5થી 6 ટીપા આદુના રસના ભરી નાખવા. આટલી જ વસ્તુ કરવાથી જેમને ખૂબ જ પાણી જેવા ઝાડા થતા હોય તેમને ઉપયોગી થાય છે. મિત્રો, કોઈ પણ વસ્તુ અમૃત પણ છે અને ઝેર પણ છે. તેવી જ રીતના આદુ આટલું બધું ઉપયોગી હોવા છતાં કેટલીક એવી પરિસ્થિતિ છે કે જે સ્થિતિમાં આદુનો ઉપયોગ ન કરવો જોઈએ. તો ચાલો જોઈએ કે આચાર્ય આ બાબતે શું કહે છે. આચાર્ય ભાવપ્રકાશે કહ્યું છે કે કુષ્ઠ પાંડવામયે કૃચ્છે રક્તપિતે વ્રણે જ્વરે. કુષ્ઠ એટલે કે જે લોકોને ચામડીનો રોગ હોય, પાંડુ એટલે કે લોહીના ટકા ઓછા રહેતા હોય, વ્રણ એટલે કે કોઈ પણ જગ્યાએ વાગ્યું હોય, રક્તપિત્ત એટલે કે જે લોકોની પિત્તની કે ગરમીની પ્રકૃતિ હોય, શરીરમાં કોઈ પણ જગ્યાએ બળતરા થતી હોય, મૂત્રકૃચ્છે એટલે કે પેશાબ અટકતો હોય કે પેશાબમાં બળતરા થતી હોય અને જો પ્રેગ્નન્સી હોય તો આદુનો ઉપયોગ ન કરવો જોઈએ. અને સાથે જ જ્વરે એટલે કે જો તાવ આવતો હોય તો આદુનો ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, કઈ સ્થિતિમાં આદુ ન લેવું જોઈએ તે જોયા પછી આપણે જોઈએ કે આદુ કઈ ઋતુમાં સર્વશ્રેષ્ઠ ઔષધિ છે અને કઈ ઋતુમાં તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તો આયુર્વેદ મુજબ શિયાળો અને ચોમાસું દરમિયાન આદુનો ઉપયોગ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. પણ આચાર્ય મુજબ શરદ ઋતુ એટલે કે ભાદરવા મહિના દરમિયાન અને ગ્રીષ્મ એટલે કે ઉનાળા દરમિયાન ખાસ કરીને મે મહિનામાં આ આદુનો ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી તમને આદુ વિશે ઘણી બધી ઉપયોગી માહિતી મળી હશે. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી તે આ આદુના ફાયદા જાણી તેનો ઉપયોગ કરી શકે અને તેનો ફાયદો મેળવી શકે. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.